વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત કલેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે આધ્યાત્મિક અને ધાર્મિક માહિતી અમે આપની પાસે રજૂ કરતા હોય, જેમાં અલગ અલગ દેવી દેવતાઓનું પૂજા પાઠનું અને જપ તપનું મહત્વ હોય, જેમાં દરેક પ્રકારની કોઈ પણ પ્રકારની નાની કે મોટી ગ્રહ પીડા કે કોઈ પણ પ્રકારની નડતર આપણા ઘર પરિવાર ઉપર હોય તો કેવા ઉપાય કરવા તેની માહિતી અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા રજૂ કરવામાં આવે છે. તે માહિતીથી મિત્રો આપ પણ એ ઉપાય કરી અને કોઈ પણ પ્રકારના નાના કે મોટા દોષમાંથી મુક્ત થઈ શકો. એના માટે મિત્રો અમારી Aashirwad Jyotish ચેનલ હંમેશા માટે હિન્દુ સનાતન ધર્મને લાગુ પડતા દેવતાઓના પૂજા પાઠ અને જપ તપ વિશેનું મહત્વ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવે છે. મિત્રો હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરવી તે જ અમારો ઉદ્દેશ હોય છે. અને મિત્રો જે કંઈ માહિતી આપને આપીએ તે સારી, સાચી અને સચોટ રીતે આપની પાસે પહોંચે તે જ અમારો હંમેશાનો નિયમ અને ક્રમ હોય છે. મિત્રો અમારી આ ચેનલ દ્વારા હિન્દુ સનાતન ધર્મના પ્રચારના કાર્ય અમે સહભાગી થવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઈક કરી અને શેર કરજો. મિત્રો હંમેશા માટે અમે આપની પાસે સારી, સાચી અને સરળ માહિતી પહોંચાડતા હોય. બધા મિત્રોને મહાદેવ હર ને એની હારોહાર મિત્રો હંમેશાનું પંચાંગ કે જે અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા રજૂ કરવામાં આવે તે પંચાંગથી મિત્રો આપણને ઘરે બેઠા હંમેશાની તિથિ, વાર, રાશિ અને ચોઘડિયાની માહિતી આપને ઘરે બેઠા મળી જાય. તો મિત્રો આજના જન્મેલા બાળકની રાશિ કઈ આવે છે, આજે કયા સારા ચોઘડિયા છે તે સમય પ્રમાણેની માહિતી અમારી ચેનલ હંમેશા માટે રજૂ કરે છે. તો મિત્રો આ માહિતી મેળવવા માટે પણ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા સબસ્ક્રાઈબ કરવાથી અમારા આનંદમાં વધારો થાય અને એની હારોહાર આપને પણ ઘરે બેઠા ધાર્મિક માહિતીના વિડીયોની હારોહાર હંમેશાનું પંચાંગ પણ આપણને મળતું રહે. મિત્રો આજે આપણે વાત કરવી છે આ ભાદરવા મહિનાના પવિત્ર એવા દિવસોમાં કે જ્યારે મોટા દિવસો આવે છે કે જેને આપણે તેરસ, ચૌદસ અને અમાસ તરીકે ઓળખતા હોય, આ પિતૃઓના મોટા દિવસો કહેવામાં આવે. તો આ દિવસોમાં મિત્રો કોઈ પણ પ્રકારની નાની કે મોટી આપણા ઘર ઉપર પિતૃ પીડા હોય, પિતૃની નડતર હોય તો શું ઉપાય કરવા? તો તેરસ, ચૌદસ અને અમાસને દિવસે મિત્રો પાણીયારે પિતૃદેવનું સ્મરણ કરી અને દીવો પેટાવવો જોઈએ. ઘરના બધા સભ્યોએ પિતૃદેવને પ્રાર્થના કરવી જોઈએ અને ત્યાં પાણીયારે પિતૃદેવને પગે લાગવું જોઈએ. આપણા ગામના મંદિરે કે જ્યાં પીપળાનું ઝાડ હોય ત્યાં જઈ અને પણ પીપળાને પાણી રેડી, પીપળાને ચાર પ્રદક્ષિણા કરી અને પિતૃદેવને પ્રાર્થના કરવી જોઈએ. જો મિત્રો વધારે પડતા પિતૃ દોષ હોય અથવા તો પિતૃની નડતર હોય તો કેવી કેવી તકલીફ આવે તેના વિશેની વાત કરીએ મિત્રો, તો સૌથી મોટી તકલીફ તો આપણા સંતાનોના સગાઈ અને લગ્નબારાની આવતી હોય, કારણ કે જે ઘરની અંદર પિતૃઓની નડતર હોય ત્યાં માંગલિક કાર્ય થવાના યોગ બહુ ઓછા બનતા હોય. માંગલિક કાર્ય થવાના યોગ બને તો પણ તે અટકી જતા હોય. સગાઈ અને લગ્નમાં હંમેશા વિલંબ થતો હોય. આવા યોગ બનતા હોય તો મિત્રો સમજવું કે આપણા ઘર પરિવાર ઉપર પિતૃદોષ છે. તેનાથી આગળ મિત્રો વાત કરીએ તો પિતૃદોષ હોવાના કારણે ઘરની અંદર હંમેશા માટે બીમારી એટલે કે ખોટા દવાના ખર્ચા આપણા ઘરની અંદર રહેતા હોય તો પણ એવું સમજવું જોઈએ કે આ ઘર પરિવાર ઉપર પણ પિતૃઓનો દોષ છે. અનેક દવાઓ લેવા છતાં પણ કોઈ ઉપાય ના મળે અને બીમારી દૂર ન જતી હોય ત્યારે સમજવું જોઈએ કે આપણા ઘર પરિવાર ઉપર પિતૃનો દોષ છે. અત્યારે મિત્રો આ પવિત્ર ભાદરવા મહિનામાં કોઈ પણ પ્રકારનો પિતૃદોષ હોય તો તેમાંથી મુક્તિ મેળવવા માટેનો મોટો ઉપાય એટલે પિતૃઓને પ્રાર્થના કરવી જોઈએ. જો શક્ય હોય તો પિતૃઓના યજ્ઞ નારાયણ બલિ કરી અને પિતૃઓના આશીર્વાદ મેળવવા જોઈએ. પણ ઘણા પરિવાર દ્વારા પારિવારિક રીતે અથવા તો આર્થિક રીતે શક્ય ન હોય કે જો પિતૃયજ્ઞ ન કરી શકતા હોય તો મિત્રો આ મેં બતાવ્યા એવા ઉપાય, પાણી આરે દીવો કરવો, પીપળે પાણી રેડવું અને પિતૃઓને પ્રાર્થના કરવી. એ સિવાય મિત્રો વધારે પડતી જો પિતૃઓની નડતર હોય તો આપણા કુળદેવી માતાજી આગળ તેરસ, ચૌદસ અને અમાસના દિવસે દીવો પેટાવી અને એને પ્રાર્થના કરવી જોઈએ. કોઈ પણ આપણી શક્તિ મુજબની રકમ લઈ અને સફેદ રૂમાલમાં બાંધી અને માતાજીની સાક્ષીએ ઘરના બધા સભ્યો ઉપરથી ફેરવી, એટલે કે માથા ઉપરથી ફેરવી ઉતારી અને પછી માતાજી આગળ ધરી અને પ્રાર્થના કરવી જોઈએ કે હે માતાજી, આ પૈસા, આ રૂપિયા કે જ્યારે પણ અમે પિતૃ કાર્ય કરીએ ત્યારે એમાં વાપરશું, પરંતુ અત્યારે અમારે આ તકલીફ છે એમ કહી અને જે આપણી તકલીફ હોય, જે આપણી નડતર હોય તે માતાજી આગળ રજૂ કરવી જોઈએ અને તે અમારી દૂર થાય એટલે અમે પિતૃ કાર્ય કરશું, તેમાં આ રૂપિયા વાપરશું એવું નક્કી કરી અને તે પૈસા આપણા ઘરના કબાટ, તેજોરી અથવા તો પેટારાની અંદર મૂકી દેવા જોઈએ. આ કરવાથી પણ મિત્રો પિતૃદોષમાં ઘણા અંશે આપણને રાહત મળી જાય. મિત્રો આ તેરસ, ચૌદસ અને અમાસના દિવસે જો શક્ય હોય તો આપણા ઘરે પિતૃઓનું તર્પણ કરવું જોઈએ. પિતૃઓનું તર્પણ કરવાથી આપણા સમસ્ત પેઢીના પિતૃઓના નામ લઈ અને એના જે ખોબા મૂકવામાં આવે તેને આપણે પિતૃ તર્પણ કહીએ. એ તર્પણ કરવાથી કોઈ પણ આપણા પિતૃઓ જો અસરગતિની અંદર હોય તો તેને સદગતિની પ્રાપ્તિ થાય અને કદાચ કોઈ પિતૃના આપણને આશીર્વાદ મળી જાય તો મિત્રો આપણા ઘર પરિવારનું કલ્યાણ થઈ જાય, દરેક જીવનના અટકેલા કાર્ય સિદ્ધ થઈ જાય, હંમેશા માટે લક્ષ્મીજીની કૃપા આપણા ઘર પરિવાર ઉપર બની જાય અને આપણા ઘરમાં માંગલિક કાર્ય થવાના યોગ ઊભા થાય. એટલે મિત્રો પિતૃઓને પ્રસન્ન કરવા માટે તેરસ, ચૌદસ અથવા તો અમાસના દિવસે શક્ય હોય તો આપણા ઘરે અથવા શિવ મંદિરે અથવા તો કોઈ તીર્થસ્થાનની અંદર જઈ અને પિતૃઓનું તર્પણ કરવું જોઈએ. પિતૃઓનું તર્પણ કરવાથી પિતૃના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય.
મિત્રો, એનાથી આગળ વાત કરીએ તો આ પિતૃઓનો મહિનો એટલે કે ભાદરવો મહિનો જ્યારે સમાપ્ત થાય ત્યારે જે આવી રહ્યો છે તે માં નવદુર્ગા માતાજીનો ઉત્સવ કે જેને આપણે નવલા નવરાત્રિ કહીએ, તે નવરાત્રિ વિશેનો વિડીયો અમારી Aashirwad Jyotish ચેનલમાં રજૂ તો કરેલો છે, પરંતુ માં કુળદેવી માતાજીને નવરાત્રિમાં કેમ પ્રસન્ન કરવા તો તેના વિશેની વાત કરીએ મિત્રો. તો પેલા નોરતે સવારે સારું અને શુભ ચોઘડિયું હોય ત્યારે આપણા ઘરની અંદર એક બાજોટ લઈ તેની ઉપર માતાજીનું સ્થાપન કરવું જોઈએ. તો આખા મંદિરની અંદર ગૌમૂત્ર છાંટી અને પવિત્ર કરવું જોઈએ. જય માતાજી, મહાદેવ હર. આપ બધાની ખૂબ સારી અને સરસ કોમેન્ટ આવે તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. મિત્રો, આપણા ઘર પરિવારમાં જે મંદિર હોય તેની અંદર ગૌમૂત્રનો છંટકાવ કરી અને ત્યાં માતાજીનું સ્થાપન કરવું જોઈએ અને માતાજીનો જો શક્ય હોય તો 9 દિવસ માટે અખંડ દીવો રાખવો જોઈએ. અખંડ દીવો રાખવાથી માતાજી આપણા ઘર પરિવાર ઉપર પ્રસન્ન થાય. પરંતુ જો મિત્રો અખંડ દીવો ન રાખી શકતા હોય તો આપણા ઘરની અંદર સવારે અને સાંજે મા કુળદેવીનું જ્યાં સ્થાપન કર્યું હોય ત્યાં આખા ઘર પરિવારે બેસી અને માતાજીની આરાધના કરવી જોઈએ, એટલે કે માતાજીના ગરબા ગાવા અને તેમાં આપણે જય આધ્યા શક્તિ નામની જે આરતી ગાતા હોય તે આરતીની હારોહાર માતાજીની સ્તુતિ એટલે કે વિશ્વંભરી સ્તુતિ ગાવી જોઈએ, માતાજીના ગરબા ગાવા જોઈએ અને માતાજીને અર્ચન કરી અને હૃદયના ભાવથી પ્રાર્થના કરવી જોઈએ. માતાજીની જો નવરાત્રિમાં આપણી ઉપર પ્રસન્ન થઈ જાય અને માતાજીની એક મીઠી નજર જો આપણા ઘર પરિવાર ઉપર આવે તો પણ મિત્રો આપણા ઘર પરિવારનું કલ્યાણ થઈ જાય, આપણા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થઈ જાય. તો મિત્રો, આ નવરાત્રિમાં માતાજીને પ્રસન્ન કરવા, માં કુળદેવી માતાજીને પ્રસન્ન કરવા, કોઈ પણ પ્રકારનો આપણા ઘર પરિવાર ઉપર દેવી દોષ હોય, માતાજીનો દોષ હોય અથવા તો આપણે કોઈ પણ પ્રકારના માતાજીના વાકમાં ગુનામાં આવી ગયા હોય તો તેમાંથી છુટકારો મેળવવા માટે આ નવરાત્રિ તે બહુ ઉત્તમ કહેવામાં આવી છે. આખા વર્ષની અંદર મિત્રો આ એક જ તહેવાર એવો કહેવામાં આવ્યો કે જેમાં માતાજીનો ઉત્સવ 1-2 દિવસ નહીં પરંતુ આપણે 10-10 દિવસ સુધી ઉજવતા હોય. પહેલા નોરતાથી શરૂઆત કરી અને વિજયાદશમીના દિવસે જે ઉત્સવ સમાપ્ત થાય તેવો 10 દિવસનો માતાજીનો ઉત્સવ હોય. તેમાં માતાજીના કોઈ મંત્ર, સ્તુતિ, પાઠ એવું ના આવડતું હોય તો ખાલી ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે નમઃ નામની માળા કરવી જોઈએ. ઓમ કુલદેવીય નમઃ અથવા તો નવદુર્ગા દેવીય નમઃ એ મંત્રની માળા કરવી જોઈએ. આ મંત્રની માળા કરવી તેને પણ બહુ ઉત્તમ કહેવામાં આવે છે. અને એની હારોહાર મિત્રો અત્યારના આધુનિક સમયમાં તો આપણા બધા પાસે મોબાઈલ જ્યારે હોય ત્યારે સવારમાં માતાજીની સ્તુતિ અને આરાધના રજૂ કરતા સ્તોત્ર અથવા તો પાઠ સાંભળી અને ઘર પરિવારના બધાના મગજની અંદર માતાજીની શુદ્ધ અને સારી છબી ઊભી થાય તેવી આપણે મહેનત કરવી જોઈએ. સવારમાં માતાજીના સ્તુતિ પાઠ કરવાથી આપણા ઘર પરિવાર ઉપર કોઈ પણ પ્રકારનો દોષ હોય તો તે નાશ થઈ જાય, વાતાવરણ શુદ્ધ થઈ જાય, બધાને સારા વિચારોની પ્રાપ્તિ થાય અને ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સંપ આવી જાય. એટલે મિત્રો, હંમેશા માટે આ નવે નવ દિવસ માટે માતાજીના જેટલા પણ નામ લેવાય, જેટલા પૂજાપાઠ થાય, જેટલા જપ તપ થાય તેટલા આપણે કરવા જોઈએ. આપ બધાની પણ ખૂબ સારી અને સરસ કોમેન્ટ આવે તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. મિત્રો, હંમેશા માટે અમારી હારે જોડાવા માટે અમારી આ Aashirwad Jyotish ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો. તમારી સબસ્ક્રાઈબ કરવાથી હંમેશા માટે ધાર્મિક માહિતીની હારોહાર હંમેશાનું પંચાંગ પણ આપના ઘરે આવી જાય, જેનાથી આજની તિથિ, વાર, રાશિ સહિત આજના ચોઘડિયાની માહિતી પણ આપને ઘરે બેઠા મળી જાય. એટલે મિત્રો, હંમેશા માટે સારી, સાચી અને સરસ માહિતી દેવી તે જ અમારી મહેનત હોય. હંમેશા માટે આ હિન્દુ ધર્મના પ્રચારમાં અમારા સહભાગી બનો અને અમારા આનંદમાં વધારો કરો. મિત્રો, અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા દરેક વિધિના, દરેક પૂજા પાઠના અને દરેક જપ તપના વિડીયા અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવ્યા છે. તે વિડીયો પણ મિત્રો જોજો, જેનાથી આપણા ઘર પરિવાર ઉપર કોઈ પણ પ્રકારનો દોષ હોય, કેવા દોષ તો કે પિતૃદોષ હોય, ભૂમિ દોષ હોય, મંગલ દોષ હોય કે નાગદોષ હોય, કાલસર્પયોગ નામનો દોષ હોય અથવા તો કોઈ પણ પ્રકારની ગ્રહ પીડા હોય તો તેના નાના ઉપાય કેવા કરવા કે જે કરવાથી તે ઉપાય કરવાથી આપણને રાહત મળે અને દોષ આપણા ઉપરથી નાબૂદ થાય, તેના ઉપાય અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવ્યા છે. તે પણ મિત્રો જોઈ અને તમે તે ઉપાય કરજો. જે ઉપાય કરવાથી તમારા પણ ઘર પરિવારના દોષનો નાશ થાય અને માતાજી છતાં ગ્રહ અને ભગવાન શિવ ભોળાનાથના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય. આમ તો મિત્રો, આપણા જન્મ કુંડલીમાં અથવા તો આપણા ઘર પરિવારમાં કોઈ પણ પ્રકારનો દોષ હોય તો એક જ દેવ એવા કે જે બધા દોષનો નાશ કરી શકે એવા દેવોના દેવ એટલે કે ભગવાન મહાદેવ ભોળાનાથ કહેવામાં આવ્યા. તે ભોળાનાથને સ્તુતિ, પાઠ અને અર્ચન કરવું જોઈએ. ભગવાન શિવજીને સોમવારે જલનો અભિષેક કરવો જોઈએ. દૂધનો અભિષેક કરી શકીએ તો દૂધનો અભિષેક કરવો જોઈએ. આ અભિષેક કરવાથી કોઈ પણ પ્રકારની ગ્રહ પીડા હોય, કોઈ પણ પ્રકારનો નાગદોષ હોય, આપણી કુંડલીમાં કોઈ પણ પ્રકારના બે યોગનો યુતિ થતી હોય તો તે દોષમાંથી ભગવાન ભોળાનાથ આપણને મુક્તિ અપાવી દે. કારણ કે નવે નવ ગ્રહ, પિતૃદોષ, ભૂમિદોષ તે બધું નાબૂદ કરી શકે તેવા જ મહાદેવ ભોળાનાથને કહેવામાં આવ્યા. તો મહાદેવના જો મંત્ર આવડે તો તેના મંત્રથી કે મૃત્યુંજય મહાદેવ ત્રાહી મામ શરણાગતમ જન્મ મૃત્યુ જડાવ્યાધિ પીડિતમ કર્મબંધને ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાથ મૃત્યોર્મુક્ષીયમામૃતાત. આવા મંત્રથી ભગવાનના પૂજા પાઠ અને જપ કરવા જોઈએ. જલનો અભિષેક કરવો જોઈએ. જો તે ના કરી શકતા હોય તો મિત્રો શિવજીનો મોટો મંત્ર એટલે કે ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય આવા મંત્રનો જાપ કરવો જોઈએ. આ જાપ કરવાથી પણ ભગવાન ભોળાનાથના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય અને આપણા ઘર પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય. હંમેશા માટે મિત્રો આવી આવી આધ્યાત્મિક અને ધાર્મિક માહિતી અમે આપની પાસે રજૂ કરતા હોય તેમાં મિત્રો આપ બધાની પણ ખૂબ સારી અને સરસ કોમેન્ટ આવે તે બદલ ખૂબ ખૂબ આપ બધાનો ધન્યવાદ અને ખૂબ ખૂબ આભાર. મિત્રો, હંમેશા માટે સારી, સાચી અને સરળ માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી સાથે જોડાજો. અમારી હારે જોડાય અને હંમેશા ધાર્મિક માહિતી અને હંમેશાનું પંચાંગ આ ઘરે બેઠા આપના મોબાઈલમાં મેળવજો, જેનાથી દરેક તિથિ, વાર અને તહેવારની માહિતી આપને ઘરે બેઠા મળી જાય. મિત્રો, હવે આપણે વાત કરીએ હિન્દુ ધર્મની. તો હિન્દુ ધર્મની માહિતી રજૂ કરતો વિડીયો અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા રજૂ કરવામાં આવ્યો છે કે જે વિડીયોમાં હિન્દુ ધર્મના નીતિ નિયમ, પૂજાપાઠ અને જપ તપ વિશેનું મહત્વ રજૂ કરેલું છે. તો મિત્રો, તે વિડીયો જોઈ અને આપણો મહાન ધર્મ હિન્દુ સનાતન ધર્મ વિશેની માહિતી મેળવજો. આ માહિતી મેળવી અને મિત્રો તે નીતિ નિયમ ઉપર હાલવું જોઈએ. એ નીતિ નિયમ વિશેની વાત કરીએ તો દરેક હિન્દુના ઘરની અંદર મા કુળદેવી માતાજીની હારોહાર ગજાનંદ ગણપતિ બાપા અને મા લક્ષ્મીજી મંદિરની અંદર બિરાજમાન હોવા જોઈએ. એની હારોહાર મિત્રો દરેક હિન્દુના ઘરે તુલસીજીનો ક્યારો હોવો જોઈએ કે જે તુલસીજીનો એક ક્યારો હોવાથી આપણી ભૂમિ હંમેશા માટે શુદ્ધ રહે છે. આપણા ઘર પરિવારમાંથી નકારાત્મક ઉર્જા હંમેશા માટે દૂર વહી જાય અને સકારાત્મક ઉર્જાની પ્રાપ્તિ થઈ જાય. એ જ રીતે મિત્રો હંમેશા માટે ઉઠી અને શક્ય હોય તો હંમેશા અથવા તો રવિવારે સવારે ભગવાન સૂર્યદેવને જલનો અર્ઘ્ય દેવો જોઈએ. જલનો અર્ઘ્ય દેવાથી આપણા ઘર પરિવારનું આરોગ્ય સારું રહે, કોઈ પણ પ્રકારની ખોટી બીમારી કે ખોટા દવાના ખર્ચા આપણા ઘર ઉપર ના આવે, કારણ કે ભગવાન સૂર્યદેવ એ આરોગ્યના કારક ગ્રહ કહેવામાં આવ્યા છે અને તેના આશીર્વાદ પ્રાપ્ત કરવાથી આપણા ઘર પરિવારની હંમેશા માટે આરોગ્ય સારું રહે, હંમેશા માટે લાંબુ આરોગ્ય રહે, હંમેશા માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય. તેના માટે ભગવાન સૂર્યદેવને અર્ઘ્ય દેવો જરૂરી હોય, એટલે ભગવાન સૂર્યદેવને અર્ઘ્ય દેવો જોઈએ. અને એની હારોહાર મિત્રો આપણા ગામના મંદિરની અંદર જો શક્ય હોય તો હંમેશા માટે એકવાર દર્શન કરવા માટે જવું જોઈએ. ગામના મંદિર, કોઈ પણ પ્રકારના મંદિરની અંદર જવાથી આપણી દરેક નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય અને ભગવાનના આશીર્વાદથી સકારાત્મક ઉર્જાની આપણને પ્રાપ્તિ થાય. આપણે જે કંઈ કાર્ય કરવા જઈએ તે કાર્યમાં આપણને પણ સફળતા અને શાંતિ મળી જાય. તેના માટે મિત્રો હંમેશા માટે આ જે નિયમ બતાવું તે નિયમનું પાલન કરવું જોઈએ. મિત્રો, હંમેશા શિવ મંદિરે જવું અથવા ગામના કોઈ પણ મંદિર કે જે આપણા ઘરની નજીક હોય ત્યાં આખા દિવસમાં અથવા તો સવારમાં જઈ આવવું જોઈએ. ત્યાં જઈ અને બે હાથ જોડી ત્રીજું મસ્તક નમાવી અને પ્રાર્થના કરવાથી તે ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત થાય અને તે દિવસના આપણા દરેક કાર્ય સિદ્ધ થઈ જાય. તો મિત્રો હંમેશા માટે આવા ભગવાનના આશીર્વાદ મેળવવા જોઈએ. હંમેશા માટે ધર્મથી નજીક રહેવું જોઈએ. જે કોઈ પણ પ્રકારનું ધર્મનું કાર્ય થતું હોય તો એમાં આપણે જેટલા પણ સહભાગી થઈ શકીએ તેટલા સહભાગી થવું જોઈએ. એટલે મિત્રો, હંમેશા માટે અમે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય. એ સિવાય પણ આપણને જો કોઈ પણ પ્રકારના મૂંઝવતા પ્રશ્ન હોય, કોઈ નડતર હોય, કોઈ તકલીફ હોય તો આપ અમને મેસેજ દ્વારા જણાવી શકો. અમારા વોટ્સઅપ નંબર 9428241684 ઉપર આપ વોટ્સઅપ કરી અને જે કંઈ પ્રશ્ન પૂછો તેનો જવાબ આપણને સંતોષ થાય તેવો અમે હંમેશા માટે આપવાની અમારી મહેનત હોય. એટલે આપણા પ્રશ્નનું નિરાકરણ અમે સારું અને ચોખ્ખું લઈ આવવાની મહેનત કરીએ છીએ. એટલે મિત્રો, હંમેશા માટે આપણને કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો જરૂર ને જરૂર અમારા વોટ્સઅપ ઉપર અમારો કોન્ટેક્ટ કરજો. અમારો વોટ્સઅપ નંબર 9428241684 છે. મિત્રો, અત્યારે આપ બધા જોડાઈ રહ્યા છો, આપ બધાની પણ ખૂબ સારી અને સરસ કોમેન્ટ આવી રહી છે. મિત્રો, આપ કોમેન્ટ કરી રહ્યા છો તે બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. આ બધાની સરસ અને સારી કોમેન્ટ આવી રહી છે. મિત્રો, આવી જ રીતે અમારી હારે જોડાવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા સબસ્ક્રાઈબ કરવાથી અમારા પણ આનંદમાં વધારો થાય અને હંમેશા માટે ધાર્મિક માહિતી અને પંચાંગ આપણના ઘરે બેઠા મળી જાય, કે જે પંચાંગમાં આજની તિથિ, વાર, રાશિ સહિત આજના ચોઘડિયાની પણ માહિતી હોય છે. એટલે મિત્રો, હંમેશા માટે અમે આપની પાસે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી જ રજૂ કરતા હોય કે જે દરેક દેવી દેવતાઓના પૂજાપાઠ અને જપ તપનું મહત્વ હોય છે. એટલે મિત્રો, અમારા સારા કાર્યની અંદર સહભાગી થવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, હવે આપણે આગળ વાત કરીએ હિન્દુ ધર્મમાં થતા હોમ યજ્ઞ અને યજ્ઞ વિશેની વાત કરીએ તો મિત્રો, યજ્ઞ એટલે કે હવન. અનેક પ્રકારના યજ્ઞ થતા હોય, જે હવનમાં કુળદેવી માતાજીના હોય, ભૂમિ યજ્ઞ હોય, શુદ્ધિ યજ્ઞ હોય, સુરાપુરા બાપાના યજ્ઞ હોય, વીર વાસરા દાદાના યજ્ઞ હોય, એની હારોહાર નવચંડી યજ્ઞ, એવા કુળદેવી માતાજીના મોટા મોટા યજ્ઞ અને પિતૃના કે જે પંચબલી યજ્ઞ કહેવામાં આવ્યા, તે આમ તો પાંચ પ્રકારના અલગ અલગ યજ્ઞ હોય કે જેમાં ભૂતબલી, કાગબલી, નાગબલી, નારાયણ બલી અને પ્રેત બલી, આમ પાંચ પ્રકારના યજ્ઞ અલગ અલગ થતા હોય. કોઈ પણ વ્યક્તિને જેવી નડતર હોય તે પ્રકારનો પિતૃનો યજ્ઞ કરવાનો આવે. જેમ કે કોઈ પણ જીવ અસરગતિની અંદર વયો ગયો હોય અને તેની નડતર વધારે પડતી હોય તો તેને પ્રેત બલિ નામનો યજ્ઞ કરવો જોઈએ. અને આ પ્રેત બલિ યજ્ઞ હંમેશા માટે શિવ મંદિરે, નદીના કિનારે અથવા તો કોઈ પણ પ્રકારના તીર્થના સ્થાનની અંદર કરવો જોઈએ. તે પ્રેત બલિ કરવાથી તેનો પ્રેતમાંથી છુટકારો થાય અને પિતૃગતિની એને પ્રાપ્તિ થાય. આમ તો મિત્રો, વધારે પડતા યજ્ઞ નારાયણ બલિ નામના યજ્ઞ થતા હોય, તે યજ્ઞ કરવાથી પિતૃઓના આશીર્વાદ આપણને પ્રાપ્ત થઈ જાય અને આપણા જીવનના અટકેલા દરેક કાર્ય પરિપૂર્ણ થાય. કોઈ પણ પ્રકારના વિઘ્ન આવતા હોય તો તે વિઘ્ન પણ પિતૃદેવના આશીર્વાદથી દૂર થઈ જાય. એટલે મિત્રો, હંમેશા માટે અમે આપને સારી, સાચી અને સરળ માહિતી આપવાની જ અમારી મહેનત હોય અને એની હારોહાર મિત્રો અમારી ચેનલ દ્વારા કદાચ આપણે યજ્ઞ ન કરી શકતા હોય તો કેવા નાના ઉપાય કરવા તે માહિતી પણ અમારી ચેનલ દ્વારા હંમેશા રજૂ કરવામાં આવે. એટલે મિત્રો, એ ઉપાય જાણી અને કદાચ કોઈ પિતૃની કે ગ્રહની નડતર હોય તો તે ઉપાય કરવાથી આપણા ઘર પરિવારમાં તે દોષમાંથી રાહત મળી જાય તેવી આપણે મહેનત કરવી જોઈએ અને તે ઉપાયનો જરૂર ને જરૂર ઉપયોગ કરવો જોઈએ. પરંતુ મિત્રો, કોઈ પણ પ્રકારનો ઉપયોગ કરતા પહેલાં, કોઈ પણ પ્રકારનો ઉપાય કરતા પહેલાં કોઈ સારા ભૂદેવ એટલે કે કર્મકાંડી બ્રાહ્મણ પાસેથી સલાહ લઈ અને પછી જ કરવી જોઈએ. કારણ કે આપણા ઘર ઉપર કેવો દોષ છે તે આપણને ખબર ના હોય, એટલે કયા દોષનો કયો ઉપાય કરવો તે માહિતી મેળવી અને પછી કરવામાં આવે તો તેનું 100% ફળ આપણને મળે. કોઈ પણ વિધિ વિધાન કરતા હોય મિત્રો, તો તેનું ફળ આપણને ક્યારે મળે? તો કે ત્યારે જ મળે કે જ્યારે આપણને તે વિધિ ઉપર પૂરેપૂરી શ્રદ્ધા, વિશ્વાસ અને ભાવ હોય, પૂરેપૂરો આપણને ભરોસો હોય કે આ વિધિ કરવાથી અમારું કલ્યાણ થાય, અમારા પુણ્યમાં અમારો વધારો થાય અને અમારા ઘરની આ કે આ જે કંઈ તકલીફ હોય તે તકલીફ દૂર થાય, તેવો જો આપણને ભરોસો હોય તો જ તે વિધિ મિત્રો પરિપૂર્ણ થાય. તેના માટે શ્રદ્ધા, વિશ્વાસ, ભાવ અને ભક્તિ હોવી જોઈએ. તે ભરોસો રાખવાથી આપણા દરેક કાર્ય સિદ્ધ થઈ જાય અને માતાજી અને પિતૃદેવના આશીર્વાદ પ્રાપ્ત થાય. હંમેશા માટે મિત્રો આવીને આવી ધાર્મિક માહિતી અમે આપની પાસે રજૂ કરતા હોય અને રજૂ કરવાથી અમારા પણ આનંદમાં વધારો થાય છે અને હંમેશાનું પંચાંગ પણ આપની પાસે રજૂ કરીએ, જેનાથી આજની તિથિ, વાર અને રાશિની પણ તમને ખબર પડી જાય. તો મિત્રો, આવીને આવી ધાર્મિક માહિતી મેળવવા માટે અમારી હારે હંમેશા માટે જોડાવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હિન્દુ ધર્મના પ્રચારના સારા કાર્યમાં તમે પણ સહભાગી બનજો. મિત્રો, તમારા સબસ્ક્રાઈબ કરવાથી અમારા પણ આનંદમાં વધારો થાય અને અમે હંમેશા માટે આપની પાસે આવી ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી અમે રજૂ કરતા રહીએ. મિત્રો, તમારા બધાની ખૂબ સારી અને સરસ કોમેન્ટ આવી રહી છે તે બદલ આપ બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. આપના મિત્રો કોઈ પણ પ્રકારના પ્રશ્ન હોય, કોઈ પણ પ્રકારની તકલીફ હોય, કોઈ પણ પ્રકારની નડતર હોય તો જરૂર ને જરૂર અમને વોટ્સઅપ કરજો. તેનાથી અમે યોગ્ય સમાધાન થાય તેવો રસ્તો આપને જરૂર ને જરૂર બતાવશું. તેના માટે મિત્રો અમારા વોટ્સઅપ નંબર 9428241684 છે કે જે અમારા દરેક વિડીયોમાં અમે રજૂ કરેલા છે. તે વોટ્સઅપ ઉપર આપનો જે કંઈ પ્રશ્ન આવે તે આપને સંતોષકારક જવાબ મળે તેવી જ અમારી મહેનત હોય અને જે કંઈ આપને માહિતી આપીએ તે પૂરતું પ્રમાણ લઈ અને પછી જ અમે આપેલી હોય. એટલે મિત્રો, કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો જરૂર ને જરૂર અમારા નંબર ઉપર વોટ્સઅપ કરજો. વોટ્સઅપ કરવાથી મિત્રો અમારા તો આનંદમાં વધારો થાય, એની હારોહાર આપને જે જવાબ આપીએ તેનાથી જો આપનું સારું થતું હોય તો એનાથી અમને ડબલ આનંદ થાય. એટલા માટે મિત્રો કોઈ પણ પ્રકારની તકલીફ હોય, કોઈ પણ પ્રકારની નડતર હોય તો ફરીથી નંબર એકવાર કહી દઉં કે 9428241684 નંબર ઉપર કોન્ટેક્ટ કરજો. આ નંબર વોટ્સઅપ ઉપર તમારો મેસેજ આવવાથી મિત્રો બનશે એટલા વહેલા સમયમાં આપને જવાબ આપવામાં આવશે અને જે કાંઈ જવાબ આપીએ તે પૂરેપૂરો સાચો અને સરળ રીતે આપને સમજાય તેવો જ જવાબ અમારો હોય. મિત્રો, આપ બધાની ખૂબ સારી અને સરસ કોમેન્ટ આવી રહી છે તે બદલ આપ બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ અને ખૂબ ખૂબ આભાર. હંમેશા માટે મિત્રો અમારી સાથે જોડાયેલા રહેજો. આ ધર્મના કાર્યમાં તમે પણ સહભાગી બની અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઇબ કરી અને શેર કરજો. બધા પારિવારિક મિત્રો, આ જે ચેનલ છે તેના બધા સભ્યો છે તે બધા પારિવારિક મિત્રો જ છે અને હંમેશા માટે અમે આપની પાસે સારી, સાચી અને સરસ માહિતી પહોંચાડવાની અમારી મહેનત હોય છે. એટલે મિત્રો, માં કુળદેવી માતાજીનું મહત્વ હોય કે ચોટીલામાં બિરાજમાન માં ચામુંડા માતાજીનું મહત્વ હોય, આપણા ઘરે નાનામાં નાનો પ્રસંગ પરંતુ જેનું બહુ મહત્વ છે એવા રાંદલ માતાજીના જો આપણે લોટા તેડીએ તો તેનું શું મહત્વ હોય, સત્યનારાયણ ભગવાનની કથા કરવાનું શું પુણ્ય હોય અને તેનું શું મહત્વ હોય, તે બધી માહિતી અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા વિડીયોમાં મૂકેલી છે. તે વિડીયો મિત્રો જોઈ અને પૂરેપૂરી માહિતી મેળવજો અને હિન્દુ સનાતન ધર્મના પ્રચારના કાર્યમાં અમારા સહભાગી થવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી અને શેર કરજો. મિત્રો, આવી નવી ધાર્મિક માહિતી અને હંમેશાનું પંચાંગ આપણને ઘરે બેઠા મળી જાય, જેનાથી આજની તિથિ, વાર, રાશિ અને આજના સારા ચોઘડિયાની માહિતી પણ આપને મળે. મિત્રો, અમારી સાથે આપ બધા જોડાણા તે બદલ આપ બધાનો ખૂબ ખૂબ આભાર અને આપ બધાની સારી સારી કોમેન્ટ આવી તે બદલ પણ આપ બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. ફરીથી મિત્રો મળશું અને હંમેશા માટે મિત્રો આપની ખૂબ સારી અને સરસ હર હર મહાદેવ બધા મિત્રોને. અને મિત્રો જય માતાજી, જય હિન્દ, હર હર મહાદેવ. મિત્રો, આપની સારી કોમેન્ટ આવે છે તે કોમેન્ટનો જવાબ એ લાઈવમાં હું આપતો નથી, પરંતુ આપ અમારા વોટ્સઅપ ઉપર સંપર્ક કરશો તો આપણને કોઈ પણ પ્રકારની તકલીફ હોય, કોઈ પણ પ્રકારની નડતર હોય, કોઈ પણ પ્રકારની કુંડલીને લગતા પ્રશ્ન હોય તો તેનો જવાબ 100% સરળ અને સારી ભાષામાં અમે આપને આપશું. તેના માટે મિત્રો અમારા વોટ્સઅપ ઉપર અમારો કોન્ટેક્ટ કરજો, કારણ કે લાઈવમાં આપ બધાના પ્રશ્નનો જવાબ દેવો તે શક્ય ના હોય. એના માટે મિત્રો આ વિડીયોમાં અમે બધાનું નામ, વ્યક્તિગત નામ લઈ અને દરેકને જવાબ ના આપી શકતા હોય, પરંતુ મિત્રો અમારા વોટ્સઅપ નંબર 94282 41684 ઉપર કોન્ટેક્ટ કરજો. તેમાં કોન્ટેક્ટ કરવાથી આપણા જીવનની કોઈ પણ પ્રકારની નાની મોટી તકલીફ, કોઈ પણ પ્રકારની નડતર હોય, કોઈ પણ પ્રકારની આધિ વ્યાધિ હોય તો તેના શું ઉપાય કરવા અને એની હારવાર મિત્રો હંમેશા માટે શક્ય હોય તો સાંજે અમે લાઈવ થઈએ છીએ. આપણને જે કંઈ પ્રશ્ન હોય તે આપ રજૂ કરો, પરંતુ લાઈવમાં અમારે આપના પ્રશ્નના જવાબ દેવા તે દરેકને શક્ય ના હોય, કારણ કે દરેકના પ્રશ્નના જવાબ દઈએ તો મિત્રો આ લાઈવ પણ બહુ લાંબુ હાલે. એના માટે અમારા વોટ્સઅપ નંબર 9428241684 ઉપર જરૂર ને જરૂર કોન્ટેક્ટ કરજો. આપના જે કંઈ પ્રશ્ન હોય, જે કંઈ મૂંઝવતા પ્રશ્ન હોય, જે કંઈ તકલીફ હોય તેનું 100% સમાધાન થાય અને જે સમાધાન કરીએ તેનાથી આપણને પણ સરળ અને સારો રસ્તો મળે તે જ અમારો ઉદ્દેશ હોય. એની હારોહાર હિન્દુ સનાતન ધર્મના પ્રચારના કાર્યમાં સહભાગી થવા માટે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા સબસ્ક્રાઈબ કરવાથી અમારા પણ આનંદમાં વધારો થાય અને આ કાર્યમાં તમે પણ સહભાગી બનો. તો મિત્રો જ્યારે જ્યારે અનુકૂળતા હોય ત્યારે ત્યારે આ લાઈવ વિડીયો મૂકવામાં આવે. તે સિવાય હંમેશા માટે દરરોજ સવારે પંચાંગ આપના Aashirwad Jyotish ચેનલ દ્વારા સવારમાં વહેલી સવારે રોજ સવારનું પંચાંગ મૂકીએ કે જેનાથી આજની તિથિ, વાર અને રાશિની આપણને માહિતી મળી જાય. તો મિત્રો એ માહિતી પણ મેળવજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને શેર કરજો. ફરીથી મિત્રો જ્યારે પણ લાઈવ થશું ત્યારે જરૂર ને જરૂર આપણે ભેરા થશું. કંઈ પણ પ્રકારના મૂંઝવણ, તકલીફ અથવા તો કોઈ પણ પ્રકારની કુંડલીને લગતા પ્રશ્ન હોય તો જરૂર ને જરૂર અમારા વોટ્સઅપ નંબર ઉપર અમારો કોન્ટેક કરજો. આ કોન્ટેક કરવાથી મિત્રો બનશે એટલા વહેલા સમયમાં અમે સારો અને સરળ ઉપાય આપને બતાવશું કે જે કરવાથી આપણના મિત્રો આપ બધાની ખૂબ સારી અને સરસ કોમેન્ટ આવે છે. પરંતુ મિત્રો ફરીથી એકવાર કહું કે કુંડલીને લાગુ પડતા પ્રશ્ન જોવા માટે મિત્રો પૂરતો સમય જોતો હોય. કુંડલી એ કોઈ નાની વસ્તુ નથી. જો જન્મ કુંડલીનું પૂરેપૂરું નિરાકરણ કરવું હોય, કોઈ પણ પ્રકારની તકલીફ હોય એનો રસ્તો કરવો હોય તો તેના માટે પૂરતો સમય જોતો હોય અને તે લાઈવ વિડીયોની અંદર મિત્રો શક્ય ન હોય એટલે તે કરી ના શકીએ. પરંતુ આ બધાની કોમેન્ટ આવે તેને ધ્યાનમાં રાખી અને આગળ જતા મિત્રો એવું પણ કંઈ ગોઠવશું કે આપના પ્રશ્નના જવાબ અમે લાઈવમાં જ આપી શકીએ. પરંતુ મિત્રો આપણના કોઈ પણ પ્રકારના બીજા પ્રશ્ન હોય તો જરૂર ને જરૂર રજૂ કરજો કે જેનો જવાબ દેવો શક્ય હોય તે અમે જરૂર આપી શકીએ. અત્યારે મિત્રો લાઈવની અંદર કુંડલીને લાગુ પડતા પ્રશ્નના જવાબ અમે આપી ન શકીએ, કારણ કે તેમાં સમય જોઈએ અને તેટલો સમય આપણી, અમારી અને તમારી પાસે શક્ય હોય નહીં. તો પણ મિત્રો આપ બધા એટલી વારથી આ જોડાયેલા રહો છો તે બદલ આપ બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ અને આભાર. મિત્રો હંમેશા માટે સારી, સાચી અને સરળ માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આપણને કોઈ પણ પ્રકારના મૂંઝવતા પ્રશ્ન હોય, કોઈ તકલીફ હોય, કોઈ કુંડલીને લગતા પ્રશ્ન હોય અથવા તો કોઈ પણ પ્રકારની નડતર હોય તો જરૂર ને જરૂર અમારા વોટ્સઅપ નંબર 9428241684 ઉપર કોન્ટેક્ટ કરજો. તેના ઉપર આપનો મેસેજ આવશે તો વહેલા અને સમયસર આપણને તેનો પ્રત્યુત્તર પણ સારો અને સરળ આપવામાં આવશે. મિત્રો આપ બધા જોડાણા તે બધાનો ખૂબ ખૂબ અને ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. મિત્રો ફરીથી જ્યારે લાઈવ થશું ત્યારે ફરીથી આપણે ભેગા થશું અને કોઈ પણ પ્રકારના પ્રશ્ન હોય તો જરૂર ને જરૂર અમારા વોટ્સઅપ નંબર ઉપર વોટ્સઅપ નંબર ઉપર મેસેજ કરજો. ફરીથી મિત્રો આપણને એકવાર નંબર આપી દઉં, 94282 41684 ઉપર કોન્ટેક્ટ કરવાથી આપણને 100% આપણું સમાધાન મળી જાય. તો ફરીથી મિત્રો જ્યારે લાઈવ થશું ત્યારે ભેરા થશું. હર હર મહાદેવ બધા પારિવારિક મિત્રોને.